કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, ગૌ માત કી જય. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. તું કેમ રૂવે ઓ ગાવલડી, તું કેમ રૂવે ઓ ગાવલડી, કઈ વિપદા આવી ગોપાલ પૂછે ઘડી ઘડી. કઈ વિપદા આવી ગોપાલ પૂછે ઘડી ઘડી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. ગૌમૂત્રથી દવાઓ બનાવે, ગૌમૂત્રથી દવાઓ બનાવે, દવાઓ બનાવી તારા ભક્તોને પીવડાવે, દવાઓ બનાવી તારા ભક્તોને પીવડાવે. માનવ પવિત્ર થઈ જાય તોય મારા પર છરીઓ ચાલી. એ માનવ પવિત્ર થઈ જાય તોય મારા પર છરીઓ ચાલી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રોવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રોવે ઊભી ઊભી. મારા ગોબરથી આંગણિયા લીપાવે, મારા ગોબરથી આંગણિયા લીપાવે, આંગણિયા લીપાવીને ચોક સજાવે, આંગણિયા લીપાવીને ચોક સજાવે. આંગણિયા પવિત્ર થઈ જાય તોય મારા પર છરીઓ ચાલી. આંગણિયા પવિત્ર થઈ જાય તોય મારા પર છરીઓ ચાલી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રોવે ઊભી ઊભી. એ દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રોવે ઊભી ઊભી. મારા દૂધથી દહીં બનાવે, એ મારા દૂધથી દહીં બનાવે, દહીંમાંથી માખણ બનાવે, દહીંમાંથી માખણ બનાવે.
માખણ ખાયે નંદલાલ તોય મારા પર છરીઓ ચાલી. માખણ ખાયે નંદલાલ તોય મારા પર છરીઓ ચાલી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. મારા માખણમાંથી ઘીર બનાવે, મારા માખણમાંથી ઘીર બનાવે, એ ઘીથી પ્રભુનો દીવડો પ્રગટાવે, એ ઘીથી પ્રભુનો દીવડો પ્રગટાવે. તારા મંદિરિયા જગમગ થાય તોય મારા પર છરીઓ ચાલી. તારા મંદિરિયા જગમગ થાય તોય મારા પર છરીઓ ચાલી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. ભક્તોની છે આરે વિનંતી, ભક્તોની છે આરે વિનંતી, હાથ જોડીને કરીએ વિનંતી, એ હાથ જોડીને કરીએ વિનંતી, ગૌ રક્ષા કરો ને ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. ગૌ રક્ષા કરો ને ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. દ્વારિકાથી આવ્યા ભગવાન ગૌમાતા રૂવે ઊભી ઊભી. ગૌમાતા રૂવે ઊભી ઊભી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.